ત્રણેય દેવતાઓ કીધું કે ભાઈ એને એનો ધર્મ નિભાવવા દ્યો, તમે તમારો ધર્મ નિભાવો, મારે શા માટે એની પરીક્ષા કરવી? નહીં. અને ત્રણેયને મોકલા. ત્રણેય ધીમે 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 સાહેબ હાલતા થયા. એકબીજાને સામું જોવે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, કે આપણે પત્નીના શબ્દોને વશ થઈને નીકળ્યા તો છીએ, પણ ત્યાં જઈને કરશું શું? કારણ કે સતીની ગતિ બહુ ન્યારી છે. સતીની ગતિ બહુ ન્યારી છે. દ્રૌપદી સતી, એને પાંચ પતિ છતાં સતી, સોળ હજાર એકસો ને આઠ પટરાણી છતાં મારો કનૈયો બાલ બ્રહ્મચારી. વાણી બહુ ગૂઢ છે, વાણી બહુ ગહનતા વાળી છે. હવે ત્રણેય ઉપડા, ત્રણેય સ્વરૂપ કોનું ધારણ કર્યું? સાધુનું સ્વરૂપ ધારણ કર્યું છે સાહેબ. સરળ સ્વભાવ એ મન કુટી લાઈ, સરળ સ્વભાવ ન મન કુટી લાઈ, સરળ સ્વભાવ નમન કુટિલાઈ, સાધુનું સ્વરૂપ ધારણ કર્યું. ત્રણેય આંગણે આવ્યા. હે સતી અનસોયાને એ દ્વાર આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ. આ સતી અનસોયાને એ દ્વાર આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ. એ સતી અમને તમે ભિક્ષા આપો, સતી અમને એ ભિક્ષા આપો, એ થઈને દિગંબર વેશ રે. સતી અનસોયાને એ દ્વાર આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ. સાધુનું સ્વરૂપ ધારણ કર્યું. સતી આવે, હાથમાં ફળ લીધા, સીધો આપ્યો, લ્યો બાપજી, મારા આંગણાને ભિક્ષા તમે સ્વીકારો. કહ્યું કે સતી, તમે જે ભિક્ષા આપો છો એ ભિક્ષા બંધનયુક્ત ભિક્ષા છે. બંધનયુક્ત ભિક્ષા લેનારા સાધુ અમે નથી. તો મને શેનું બંધન? અહીંયા ક્યાંય લક્ષ્મણ રેખા પણ નથી, તો શેનું બંધન? અને ત્યારે કહ્યું કે હે સતી, તમે જો પતિવ્રતા ધર્મ નિભાવતા હોય અને દુનિયાની અંદર તમારું નામ મોખરે લેવાતું હોય, તો પતિવ્રતા ધર્મ તમે સેવ્યો હોય તો આ તમારા અંગ ઉપર જે વસ્ત્ર છે ને એ સંસારનું મોહ બંધન છે. એ મોહ બંધન છોડીને ભિક્ષા આપો તો આસરાનો ધર્મ અમે માનીએ, નકર નહીં. સતીની માથે વિપત પડી. હવે શું કરવું? જે પ્રમાણે ભિક્ષા માંગે છે એ પ્રમાણે ભિક્ષા હું એને આપું તો મારો પતિવ્રતા ધર્મ લાજે, અને ભિક્ષાની ના પાડું તો મારો આસરાનો ધર્મ લાજે. બેધારી તલવાર જેવી પરિસ્થિતિ થઈ છે. હવે શું કરવું? સતીએ પતિનું એ ધ્યાન ધરીને, એ આ સતીએ પતિનું હવે ધ્યાન ધરીને એ બનાવ્યા નાના નાના બાળ રે સતી.
અનસૂયાને એ દ્વારે આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ.
સતીએ પતિનું ધ્યાન ધર્યું, પતિવ્રતા ધર્મની આણ આવી અને એના પતિના ચરણની ઉપર દ્રષ્ટિ કરીને કહ્યું કે હે સ્વામીનાથ, તન મન ધનથી તમને સેવ્યા હોય, કોઈ દિવસ તમારી આજ્ઞાનું અનાદર ન કર્યું હોય. આજ મારો આસરાનો ધર્મ લજાય છે બાપ. અને આજ જો આસરાનો ધર્મ લજાશે તો કોઈ દિવસ આ કુટિયા ઉપર કોઈ વટે માર્ગું ચડશે નહીં, કોઈ અતિથિ નહીં આવે. જો આજ આસરાના ધર્મની બાનાની પત જો હાથમાંથી ગઈ ને તો સૂર્યનારાયણને પ્રાર્થના કરી, હાથમાં જળ લઈ અને સૂર્યનારાયણે કિરણ પૂર્યા અને અંજળી છાંટી ત્રણેયને છ છ મહિનાના બાળક બનાવી દીધા. આ સતીની તાકાત છે. ત્રણેયને નાના નાના. હવે પરિસ્થિતિ કેવી થઈ? એક ઘોડિયું ત્રણ ખોયા.
એક ઘોડિયું ને ત્રણ ખોયા, અને સતી અનસોયા એ ત્રણેયને ખોયાની અંદર સુવડાવ્યા છે ને હીરની દોરીથી સાહેબી હિંચકો હાંકે. બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ત્રણેય નક્કી કરે કે કેમ કરશું. અને ત્યારે બ્રહ્મા વિષ્ણુ ને મહેશે કીધું કે આજે યુગો પછી માનવ વાત્સલ્ય મળ્યું છે, હુઈ જાઓ, હુઈ જાઓ. બ્રહ્માજીએ ભગવાન મહાદેવને કહ્યું કે જો આંખ બંધ કરશો ને આખી સૃષ્ટિ અલટ પલટ થશે, પણ કે કામ કરો, માની મમતાનો આનંદ લઈએ. અને સતી અનસોયા હાલરડે ઝુલાવે ને એ હાલરડા કેવા હાલરડા હતા સાહેબ. જીજાબાઈએ ગાયું, એ આભમાં ઉગેલો એ જી ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ,
એ જી આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ.
ધણ ડુંગરા
ડોલે શિવાજીને નીંદરો નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદરો નાવે. એ
પેટમાં પોઢેલ રે બાળે રામ લક્ષ્મણની વાત. પણ આ બધા સંસ્કારો છે ને બાપુ પારણિયામાં દેવામાં આવતા હો બાળકોને. હવે સમય બદલી ગયો છે. છોકરું હુવે નહીં તો શું કે ખબર, હુઈજાનગર બાવો આવશે. હવે ઘોડિયામાંથી બાવા એ તમે બીવડાવો તો મોટો થાય ને એ હું સાધુનો સંગ કરવાનો છે સાહેબ. શિવાજીને નીંદરો નાવે,
માતાજી જબાઈ ઝુલાવે, શિવાજીને નીંદરો નાવે, માતાજી જબાઈ ઝુલાવે.
શિવાજી. આવા હાલરડા ગવાતા બાળકોને પારણિયાની અંદર એ બધા સંસ્કારો દેવાતા. ક્ષત્રિયના દીકરા હોય તો એને ક્ષત્રિયોની વાત કરતા. એટલે પારણિયામાં સૂતો હોય ને બાળક ત્યાં જ એને સંસ્કારો એ આવે. હવે બદલી ગયો, હુઈ જા હમણાં બાવો આવશે. હવે બાળકને કાંઈ સુધ બુદ્ધ ન હોય ને ઘડતરમાં જ તમે બાવાથી બીવડાવી દેવો તો મોટો થઈને કોઈનો સંગ નહીં કરે. ત્યારે ત્રણેય સૂતા અને આ બાજુ ત્રણેય દેવીઓ એકદમ આકુળ વ્યાકુળ બન્યા. નારદને બોલાવ્યા, એ નારદજી, આ કેટલા સમયથી આ ત્રિદેવો ગયા છે, હજી પરત આવ્યા નથી. નારદ કે આવશે નહીં. કેમ? તો કે એને માનું વાત્સલ્ય મળી ગયું છે.
તો કે એને બોલાવો, નહીં તો હમણાં આ સૃષ્ટિ અલટ પલટ થઈ જશે. નારદ કે જાઓ. અને ઘટના એવી બની, ત્રણેય દેવીઓ આવે અને સતી અનસૂયાના આશ્રમની અંદર આવી અને ટગર ટગર નેજવા માંડીને ગોતે છે. ટગર ટગર નેજવા માંડીને ગોતે છે. અને સતી અનસૂયાએ કીધું છે કે હે દેવીઓ, મારા આશ્રમની અંદર કાંઈ તમારી કિંમતી ચીજ વસ્તુ ખોવાઈ ગઈ છે, જેથી કરીને તમે ટગર ટગર જોઈ રાખો છો? હવે કેવું કેમ છોકરું ખોવાઈ ગયું તો સમજ્યા છે કે એને ગોતવા નીકળ્યા છે, કેમ કેવું? પણ કેવું તો પડશે જ. તો કે હે દેવીઓ, તમે શા માટે આવ્યા છો? તો કે અમે અમારી પતિની શોધમાં આવ્યા છીએ. અનસૂયાજી ખડખડાટ હસવા લાગ્યા. દુનિયાની અંદર છોકરાઓને ગોતવા એની માં નીકળે એવું સાંભળ્યું છે, પણ પતિને ગોતવા પત્ની નીકળે આ પહેલી વાર સાંભળ્યું. એ મારા આશ્રમની અંદર ઘટના બની આજે. તો કે તમારા કોઈના પતિ અહીંયા આવ્યા નથી. આટલું કીધું ને ત્રણેય નર્વસ થઈ ગઈ દેવીઓ, કે એને સરનામું તો અહીંનું જ દીધું તું, તો ગયા હશે ક્યાં? એ સતી અનસૂયાજી, યાદ કરો, આજકાલની વાત નહીં, થોડાક સમય પહેલાની વાત. તો કે હા, થોડાક સમય પહેલા ત્રણ સાધુ આવ્યા. તો કે હા, ઈ જ અમારા પતિ. એને ખબર હોય કે આ સાધુના વેશે જ ગયા હોય, એ જ અમારા પતિ. તો કે હા, ક્યાં છે? એ ઓલા હાલડામાં હિચકે, અરે અમે બાળકોની વાત નથી કરતા, અમારા પતિની વાત કરી. તો કે હા, ઈ તમારા પતિ જ, પણ કે બાળકો તો લખણે થયા છે. અને ત્રણેય દેવીઓને સતી અનસૂયાએ વાત કરી કે એને આવી ભિક્ષાની માંગણી કરી એટલે આશરાનો ધર્મ અને પતિવ્રતા ધર્મ બચાવવા માટે આને બાળક બનાવ્યા સિવાય મારી પાસે બીજો કોઈ રસ્તો નહીં, એટલા માટે બાળક બનાવી દીધા છે. તો કે લઈ લઈ, તો કે જાઓ લઈ લ્યો. અને ગળગળતી દોટ મૂકીને સતી અનસૂયા બોલ્યા, ઊભા રહેજો, હવ હવના ઓળખીને લઈજો. ઊભા રાખ્યા. અને થયું એવું, કારણ કે બાળક નાનું હોય ને એના સ્વરૂપ બધાને હરખા જ દેખાય. આપણે નથી કહેતા કાકા જેવો લાગે, પાછી ઈનો અઠવાડિયા પછી કે મામા જેવો લાગે, કારણ કે દાદા જેવો હોય, દાદો જ આવ્યો છે, પાણી લોટા નથી ભરી દીધા ને ખાટલામાં, દાદા જ આવ્યા છે.
ત્રણેય હાથ લાંબા કરે પણ હાથ સ્પર્શ ન કરે, કારણ કે એકાબીજાના પતિને જો હાથ સ્પર્શ થઈ જાય તો પતિવ્રતા ધર્મ ભ્રષ્ટ થાય. અને ત્યારે ત્રણેય દેવીઓએ કીધું કે પતિવ્રતા ધર્મ આપણો ભ્રષ્ટ ન થાય એના માટે આપણે શું કરવું? તો કે હાલો અનસુયાજી પાસે પાછા. ખબર પડી ગઈ, કારણ કે દુનિયાનો નિયમ છે દગો કોઈનો હગો નથી ને ખાડો ખોદે ને ઈ જ પડે. પતિવ્રતા ધર્મની પરીક્ષા કરવા માટે મોકલ્યા હતા ત્રણેયને, ત્યારે એને જ પતિવ્રતા ધર્મની કસોટી થઈ ત્રણેયની માથે. હવે કેમ ઓળખવા, કેમ કરશું? સતી અનસુયાને હાથ જોડ્યા, કરબદ્ધ પ્રાર્થના કરીને કહ્યું છે કે હે અનસુયા, આપ તો સતી છો અને સતીની ગતિ બહુ ન્યારી છે, આપની ગતિ કોઈ જાણી ન શકે, તો આ ત્રણેયને મૂળ સ્વરૂપમાં લઈ આવો. ને પાછી અંજળી છાંટી.